જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે કેપ્ટન મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ઓજાર સાથે વેચવાનું છે. મોડલ બે હજાર વીસ, ઓજારમાં ટ્રોલી, દાંતી, રાપ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. મોડલ બે હજાર વીસ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને જ્યાં તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ પર તમારે ફોટા સાથે વાહનની બધી જ વિગતો મોકલી આપવી. સરનામા સાથે આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે આ કેપ્ટન મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. અત્યાર સુધીમાં આ મીની ટ્રેક્ટર પંદરસો ને આઠ કલાક જ ચાલેલું છે. ઓજાર પણ નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ટ્રેક્ટર છે. ટાયર પણ સારા, સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ત્રિવેણી કંપનીનું તમને ટ્રોલી જોવા મળશે. દાંતી અને રાપ નવા, ત્રણેય ઓજાર નવા જ છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહે છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ તે ભાઈનો નંબર છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદળ, રાણાવાવ, કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટે ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો ફોન કરીને જવું આ ભાઈને. બાકી જો ટ્રેક્ટર વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કરીને જવું. ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે.